સુરત લોકસભા મત વિસ્તારમાં ઇન્ડિયા ગઠબંધનના સાથી ઉમેદવાર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ અમારા ભાઈ ભાઈબંધ અને પૂર્વ વક્તા માનની ગોપાલભાઈ ઇટાલિયા એવા જ સુરત શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ માનની દિનેશભાઈ વિપુલભાઈ એવા જ અમારા હાકમ જેવા આગેવાન દરરોજ સુરતને ધણધણાવે એવા સાથી દર્શનભાઈ નાયક માનની હસમુખભાઈ દેહાઈ માનની પપનભાઈ માનની ખેની સાહેબ માનની ભૂપેન્દ્રભાઈ માનની પટવા સાહેબ અમારા માન સુરત કોર્પોરેશનમાં વિપક્ષના નેતા માનની પાયલબેન માધવીબેન સન્માનની મંચ ઉપસ્થિત બધા જ અમારો ભાઈ મહેશ સહિત ઉપસ્થિત બધા જ મંચસ્થ મહાનુભાવો અને આજ સુદામાની ઝૂંપડીએ પધારેલા મારા સૌ પરિવારજનો જોગાનું છે ગોપાલભાઈ તમે ભગવાન કૃષ્ણને યાદ કર્યા ગોકુળમાં તો ગોકુળમાં તો રાસ લીલા થતી ગોકુળમાં તો રાસ લીલા થતી ભગવાન કૃષ્ણની સાક્ષી આજ આ બજારમાં ભાઈ કળયુગ નો કાળ અને આજ નિલેશભાઈ આયો ને મારી સામે ધ્યાનમાં આવ્યું કે અનાયાસે આજ સુરત

ગુજરાત ગાંધી અને સરદાર નું ગુજરાત જે ગાંધીએ દેશને આઝાદી એ અપાવી સરદાર સાહેબે અઢારે વર્ણ ને લાગણી ના તાતને જોડ્યા બાબા સાહેબે બંધારણમાં પ્રાણપુરી અને 18 વરણની અધિકાર યાત્રા ધપાવી ધપાવીતી અને એ જ અધિકાર યાત્રાનું પરિણામ છે મારા બાપ આ મંચ ઉપર બેઠા એ કોઈ હોજા નથી પણ દર ચટણી આવે અને તમને પગે લાગવા આવવું પડે ને એ મતના માલિક તમે છો આ તાકાત આ દેશના બંધારણે આપણને આપીને એટલે લોકશાહી ટકી છે હે ભાઈ ચૂંટણીઓ ન આવે તો અમે નેતાના તમને કોઈ હોજા લાગી છે કે હાથ જોડવા આવી આજ સમય બદલાણો છે બાબાએ ઘડેલા બંધારણ ઉપર પગ મૂકી અને સત્તાના સૂત્રો સંભાળનારા લોકો છે ને એનો અહંકાર સાતમા આસમાને છે એનો અહંકાર ઉગાડવા હું તો વિનંતી કરવા તમારી વચ્ચે મને સુરત ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે આ ગોપાળભાઈ મારો ખૂબ જૂનો સાથી બાંધવા વાળા ભેગા હોય ને હમણાં જ હું આવતા આવતા વાત કરતો તો ભાઈ હવે ધરાળ ઉળાળ વગર ના હોય ને એ આપણી આગળ રે જેની ચીપટીઓ આવે ને એ તો બધા જાય મુઠ્યું વાળીને

છવ્વીસે છવ્વીસ સંસદ સભ્યો ભારતીય જનતા પાર્ટી નું શાસન છે ગઈ બાવી ની ચૂંટણીમાં ભાઈ મને ગોપાલભાઈ માફ કરજો હળિયું લાગી ને હરોડા પડી ગયા તા અને એટલે સુરતના પાદરમાં કેવા આયવું આ વખત આખે આખો હાવણો લઈને તમારી વચ્ચે આવ્યો છું પણ આજ સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલા શાસકો સામાન્ય માણસ ની વાત સાંભળતા નથી આજે ભ્રષ્ટાચાર ભરડો લઈ ગયો છે પાયલ બેન આ ગુજરાતમાં દારૂ વેપાર થાય છે ડ્રગ્સ નો વેપાર થાય છે વ્યાજકવાદીઓ સામાન્ય માણસ ના પરસેવાની કમાણી લૂટી જાય છે કે નહીં આ ભારતીય જનતા સરકાર આજે કર આતંકવાદ થી નાના માણા નું લોહી ચૂસી અને મોટા માણસો ના પેટ ભરતી થઈ છે ને બાપ નાના માણા ને જીવાડવા માટે તમે હું મતદાન કરો

આ તો હું તમે કઠણ સી બાકી કોંગ્રેસ વાળા ને આપ વાળા ને કોઈ ગલે જાય ને તો અત્યારે માવોય ઉધાર નથી આપે મને તમને કોઈ પાન ના ગલે માવો ઉધાર નથી આપે એમ તો પછી આ

સરદાર એટલે સૌને નેતૃત્વ પૂરું પાડેનું નામ સરદાર સૌની રક્ષા કરેનું નામ સરદાર સૌની ચિંતા કરે નામ સરદાર સૌને સાથે લઈને ચાલે એનું નામ સરદાર આપણે ગામડાના માણસો માણસો છીએ આ સૌરાષ્ટ્રના પાટનગરમાં બેઠો બાપ ચાર હજાર નવસોને અઠ્ઠાવીસ ગામનું મારું સૌરાષ્ટ્ર એનું ગમે પાદર લઈ લ્યો ઇતિહાસ એનો સાક્ષી છે કે એ ગામના પાદરમાં અઢારાઈ વરણનો વસવાટ હતો ગામમાં એક હૈ હોય હુથાર હોય લુહાર હોય કુંભાર હોય હોય કે નહીં હે એક એક મોચી હોય એક બાવાજી હોય એક ભામણ હોય એક વાણિયા હોય એક લુવાળા હોય એક છત્રી હોય હતા કે નહીં હે દરેકે પોતાના કર્મનો સ્વીકાર કર્યો તો અને એ કર્મનું ગૌરવ લેતા હતા એક બીજાના પૂરક બનીને રહેતા હતા અને રખીન બાપા આમાંથી કોઈ એકાદ ખોયડું ઓછું થાય તો આપણા ગામના પાંચ પાંચ મોટા માણસો પડોશમાં જાતા પાંચ પાલી વધાડી અને જે ઘરનું ખોયડું ખોટું હોય ને એને ગામમાં લાવીને વસાવતા નહીં હે ગામમાં ગામમાં આપણે આપણા પગની રખેવાળી કરવાનું કામ એણે કર્યું હતું રખે ને કોઈ દરજી ન હોત તો બાપ હે આપણા બાપ દાદા મહેનત કર્યા ને કપડા ફાટી જતા થીંગડા મારીને જીવન કાઢતા એ થીંગડા કોણ માર્યા હોત હે આપણા શરીર ઉપર લાજ ઢાંકવાનું કામ એ સમાજે કર્યું હતું મારે એટલી જ વિનંતી કરવી છે કે આપણે સરદારના વારસો છીએ ને ફરી સરદાર બની અને સમાજને જોડવાનું કામ કરવાનું છે આજ સત્તામાં બેઠેલા લોકો અંગ્રેજોના રસ્તે ક્યાંય વર્ગ વિગ્રહ પેદા કરી મારી તમારી વચ્ચે ભાગલા પડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયા છે જેથી બેતાળીમાં જાત ભૂલીન ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ અવાજ આવ્યો કે અમે ભારતીય છીએ અંગ્રેજો ભારત છોડો પાંચ વર્ષમાં ઈ જમાનાના અંગ્રેજો ભાગી ગયા અને આધુનિક અંગ્રેજોને ભગાડવાનો આજ સંકલ્પ લેવાની તમને વિનંતી કરવા આ સરકાર કોઈની નથી ગોપાલભાઈ આંદોલનનો માણા છે અમે તો વી વર્ષ ગોપાલભાઈ ખાંડા ખખડાવીએ છીએ

એ કામના નામે મત માંગીએ કે એમ નથી એટલે જેનું બજારમાં નામ હાલતું હોય ને એને શામ દામ દંડ ભેદથી ક્યાંય લલચાવવાનું ફોસલાવવાનું વટાવવાનું ક્યાંય જેલમાં પુરાવી અને ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરાવવાનું છેલ્લા પંદર વર્ષથી ષડયંત્ર હાલે છે પંદર વર્ષથી અવાજ ઉઠાવનારા લોકો હે એના મોઢે કેસરી ફટકાનું તાળું મારી દે તો બાપ મારા ગરીબ ગરીબ માણા માટે મધ્યમ વર્ગીય પરિવાર માટે અવાજ કોણ ઉઠાવશે જે દિવસ વિપક્ષનો અવાજ બંધ થઈ જાય ને ત્યારે આ ગુજરાતની પ્રજાએ દેશની પ્રજાએ બાપ ખૂબ ભોગવવું પડશે ખૂબ ભોગવવું પડશે બે આ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી હાથમી તારીખનો દિવસ આવતી હાથમી મે ફીટ ફીટ એક મહિનો રહ્યો છે 30 દિવસ આપણી વચ્ચે છે આવતી હાથમી મે એનો નિર્ણય કરવાનો છે આ ભાજપવાળાને એમ છે કે તમે બધાય કચડાયેલા પછાત હે આર્થિક રીતે પાયમાલ ધંધામાં પૈમાલ માનસિક રીતે પૈમાલ દૂષણોમાં પાયમાલ લોકો તમે હું ઊંચું માથું ઊંચું કરવાના અને તમારો જે અવાજ ઉઠાવે ને એને અમે કમલમની કાર્યાલય ત્રાજે થોડીને લઈ જાઉં તમારે થાઈ કરી લેજો એનો અભિમાન તો જુઓ મારે તમને પૂછવું જ ભાઈ ગોપાલભાઈની ઘરે હમણાં હું ચા પીને આવ્યો મને આનંદ થયો કે મારા જિલ્લાની દીકરી છે ને બુટાણી છે મેં કીધું અણીવાળા વાળા ધ્યાન રાખજે ભાઈ ગોપાલભાઈ આપણે બે ભાઈઓ આયા ગમે એટલી ફાકા ફોજદારી કરી પણ મારી બેને ડોળા કાઢ્યા હોત તો તમે ચાનું કહીએ કે ખરા ભાજપ વાળાને એમ છે કે અમે આ ભારતીય જનતા પાર્ટીની અંદર વિપક્ષનો

એ શસ્ત્રને ધાર કાઢનારી જનતા હજી જીવે છે એનો નિર્ણય હાથમી તારીખે કરવાનો મને વિશ્વાસ છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ત્રાજવામાં એક બાજુ નેતાઓ ભર્યા હશે ને બીજી બાજુ પીડિત જનતા લોકશાહીની અંદર જનતા જ્યારે જાગે ત્યારે એનો અચૂક વિજય થાય છે બાપ અચૂક વિજય થાય છે આ લડાઈ નિલેશ કુંભાણીની લડાઈ નથી આ લડાઈ કોઈ વ્યક્તિની લડાઈ નથી આ લડાઈ ખાલી ભાજપ અને કોંગ્રેસની લડાઈ નથી આ લડાઈ આ લડાઈ મારા ને તમારા સ્વાભિમાનની લડાઈ છે આ લડાઈ અહંકારી શાસકો છે ને એના અહંકારને ઓગાળવા માટેની લડાઈ છે આ ભાજપના અહંકારને ઓગાળજો કે નહીં આ નિલેશ જીતાડવા માટેની લડાઈ નથી બાપ ભાજપના અહંકારને ને ઓગાળવા માટેની લડાઈ છે અને અહંકારી શાસકોએ આખા ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે હું અગાઉ પણ કહી ગયો તો કે આ આ નથી નથી વારા વારો મેં પછી ગારો પંદરમાં માં આપણને બધાઈને પીટા બહુ કણસતા દીકરી એના સ્વાભિમાન ને ઠેસ પહોંચે ને એવા કેટલાય આ ભારતીય જનતા લોકોએ કર્યા મારે તો આ સુદામા વંદન કરવા છે બાપ આ ભૂમિમાં એવી તાકાત છે કે અહીંયા થી ઝાળ ઝાડ ઉઠી ને એમાં ભલ ભલા દાજી ગયા છે ભલ ભલા આ ભાઈ હમણાં મને હળી કરતા હતા રાજકોટની

ઈ નારીની શક્તિ બાપ રોટી બેઠી ધર્મ માટે તલવારે લોહી કાઢીને તિલક કરતી હતી કે બાપ રણના મેદાન માં ખપી પણ હારીને માથું ઝુકાવીને આ ઘરમાં પાછો નહીં આવતો ઈ આ દેશની ખુમારી હતી ઈ આ દેશની ખુમારી હતી દીકરી તો ભાઈ દીકરી હોય દીકરીની નાત નો હોય કે દલિતની દીકરી હોય પછાત ની દીકરી હોય આદિવાસી ની દીકરી હોય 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 કે આ દીકરીઓ છે અને આજ સત્તામાં બેઠેલા લોકો સત્તાના મધમાં પાન ભૂલા છે વારંવાર દીકરીઓના સ્વાભિમાન ને ઠેસ પહોંચે ને એવો વ્યવહાર વર્તન અને વાણી બાપુ થી બીવડાવી બીવડાવીને કેટલી વખત મત પેટી ભરાવી ભરાવી કે નહીં ભાઈ મારા હમખાઈ સાચું હાચું કયો ભાજપ માં બાપુ એ બાપુ નહી અને કોંગ્રેસ માં શક્તિસિંહ આવે તો કે બાપુ ભરતસિંહ આવે તો કે બાપુ શંકર શંકરસિંહ આવે તો કે બાપુ ઓલા અર્જુનભાઈ તો બાપુ તોય અર્જુન કોંગ્રેસ માં બધાય બાપુ કોંગ્રેસ માં બધાય બાપુ કઈ અને આપણને બીવડાવવા રાખ્યા વી વરા પેટીયું ભરાયવા રાખી અને આપડી જરૂર પડીને તેથી આપણે જેની પેટીઓ ભરીને એને જ આપણે છેતરાતા આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડીતી કેટલી માપેન દીકરીઓ હૈ દર દર ભટકી રહીતી અહંકારી સરકાર જવાબ નોતી આપતી અને તેથી સમાજને એના નેતાની જરૂર હોય છે પાછલા બાણેથી

જ્યારે અમારી માબેન દીકરીઓને તમારી પોલીસ તમારી સૂચનાથી માર મારી રહીતી પગ માંગી રહીતી એના એના શિયળ ને દાગ લાગે એવી ચેષ્ટા કરી રહીતી મારો સમાજ મારી માબેન દીકરી દર દર એની આબરુ બચાવવા માટે ભેંક માંગી રહીતી ત્યારે ત્યારે અભદય કયા ગયા તા બાપ ખાલી

સરદાર પટેલ ના સરદાર પટેલ સ્ટેડિયમ ના પાટીએ થી જેને બાપ ના નામ ભુહાયવા ને એના પોખણા નો હોય એને પરચો અપાય બાપ ના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય ભાઈ હે તમને પૂછું છું કે જે બાપ ના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય તો થઈ જાવ તૈયાર મારું ને તમારું સ્વાભિમાન મારું તમારું સ્વાભિમાન એવા સરદારના નામે રાજકી રોટલા શેકીન 20 20 વર મને તમને છેતના રા છે ને આ વખત ખોટા ઠેકાણે હળી થઈ ગઈ છે આપણે જેને 20 20 વર બાપુ થી શક્તિ માટે સ્વાભિમાન ના રક્ષણ માટે લડાયા ચીડ્યા છે આ બાપુ બળે ચીડ્યા ભાજપ ફટકાણી છે મારી તમને વિનંતી છે બે હાથ જોડીને વિનંતી કરું છું

આ લડાઈ સત્તા માટેની નથી આ લડાઈ સ્વાભિમાન માટેની છે અને એ સ્વાભિમાનની લડાઈમાં ખુરશીના સ્વાર્થ માટે સરદાર પટેલ સ્ટેડિયમના પાર્ટીએથી જેણે સરકારમાં બેહી અને મારાન તમારા બાપના નામ ભુહાવી નાખ્યા એના પોખણા નહીં એને પરચો આપતો આખો ગુજરાત તૈયાર રહેજો એટલી હૃદયથી આપ સૌને વિનંતી કરું છું ગોપાલભાઈ મને વિશ્વાસ છે

બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ જે અસલી હોય ને એ આ વખત ઠોકી નાખજો અને નકલી હોય એ બધા ઉભા થઈને કમલમે જાજો ભારત માતા કી જય